ભરૂચ શક્તિનાથ સર્કલ પર રોંગ સાઈડમાં ધસી આવેલી ટ્રકથી ભયભીત થયેલા લોકો વચ્ચે રોષ ફેલાયો હતો. ડ્રાઈવરે ભૂલ સ્વીકારીને સ્થળ પર માફી માંગીને વાત શાંતિથી સમાપ્ત થઈ હતી.
ભરૂચ શહેરના શક્તિનાથ સર્કલ પર આજે સવારે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતી એક ટ્રક ફૂલ ઝડપે રોંગ સાઈડમાં ધસી આવી હતી. ટ્રકના આ અચાનક અને ખતરનાક પ્રવેશથી વિસ્તારના શાકભાજી વેચતા વેપારીઓ અને અન્ય રસ્તા પર હળવા વાહનો ચલાવતા લોકોમાં એક ક્ષણે તો ભયનો માહોલ સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ટળી, પરંતુ લોકોના જીવ વચ્ચેમાંથી બચ્યા હોવાનું જોવા મળ્યું. ટ્રકને સ્થિતિ સ્થાપિત કરીને ત્યાં હાજર લોકોએ માલિકને તાત્કાલિક ઘટના સ્થળે બોલાવ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા ટ્રકને રોંગ સાઈડ છોડીને સાચા માર્ગ પરથી પાછું જવા માટે કહેવામાં આવ્યું. ઘટના સ્થળે પહોંચેલા ડ્રાઈવરે પોતાની ભૂલ સ્વીકારી અને સર્વજન સમક્ષ માફી માંગતા વાત વાદ વિવાદ વગર શાંતિથી નિરાકરાઈ હતી. આ ઘટનાએ ફરી એકવાર ટ્રાફિક નિયમોનું પાલનનું મહત્વ અને જાહેર માર્ગો પર યોગ્ય સંભાળ રાખવાની જરૂરિયાતને પ્રકાશમાં લાવી છે.